નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો રોજ આપણે સવારે ઉઠી છીએ, જાગીએ છીએ અને બધાને આવી રીતના શબ્દ સારા લાગે છે એટલે હું બોલું છું. તો જાગીને આપણે ક્યાં માર્કેટમાં આવીએ તો માર્કેટમાં આપણે લાઈવ હરાજી બતાવી, શાકભાજીના બજારમાં બતાવી. કેમ કે હું થોડુંક મીઠાશ વાળા સારા શબ્દ બોલું, જે બધા કપલ વિલોક બનાવે છે, બે માણા સવારે ઉઠી જાગીને જે તમને વસ્તુ બતાવે છે એ જોવું તમને ગમે છે. તો પણ હું મહેનત કરું, વૃક્ષ વાવવા જરૂર છે, એ તમારે સાંભળવું નથી. અને એ એમ બતાવે છે કે ભાઈ ચા પીએ છો, હું ચા પી લઉં, જો અમારા હાથમાં ચા છે. તો આવી વસ્તુ કરતા હું કંઈક સારું બતાવું છું, એની પર ધ્યાન રાખો. વૃક્ષ વાવવા જરૂરી છે. કોઈ પણ જિલ્લામાં તમે એક ઉદાહરણ લઈ જાઓ, કોઈક જિલ્લામાં સારો વરસાદ પડ્યો છે, હજી ક્યાંય સારો વરસાદ નથી પડ્યો. એનું કારણ એમ છે, હવામાન વિભાગ મશીન ભલે કહેતું હોય કે વરસાદ સારો થાય છે, પણ વરસાદ નહીં સારો થાય. કારણ છે વૃક્ષ કપાઈ જશે, વાતાવરણ હાવ પ્રદૂષિત થઈ ગયું છે. તો બધાને ખબર હશે વૃક્ષ વાવવા જરૂર છે, પણ વાવવા નથી, કાપવા છે, એક ધારા કાપવા છે, વવાય નહીં. કાપવા શું લેવા, વાવવા શું લેવા? ઉનાળો આવે ત્યારે વાવી દેવું, પછી ડાયરેક્ટ મોટાથી. તો એવું નથી, કોઈ પણ વસ્તુ હોય એની માટે સમય લાગે. હું અહીંયા પૂગ્યો એટલે તમારે ત્રીસ વર્ષ થયા છે, તો આ દાઢી મૂછ આવે ત્યારે વીસ વર્ષ પછી આવે. તો અમુક વસ્તુઓને સમય લાગે, તો એટલું સમજો, હજી સમજવાનો સમય છે. અને ઘણી વાર હું કહેવત કહું છું, જાગ્યા તઈ સવાર, અડધી અડધું ચોમાસું વી ગયું છે અને અડધું ચોમાસું જાય પછી સારો વરસાદ થતો નથી, માવઠા ટાઈપ જ થાય છે. ગયા વર્ષે તમે જોયું છે તો મતલબ શ્રાવણ મહિનો બેઠો ત્યારથી વરસાદ ગોતવા જવો પડ્યો છો, તો હજી જ્યાં થયો નથી તો અહીંયા મોડો વર્ષ થવાની સંભાવના છે. તો બધાને એમ લાગતું હોય છે હવામાન વિભાગ આગાહી કરે કે હજી મોટો વરસાદ થાય, તો મને નથી લાગતું. એ છતાં તમને લાગતું મને કોઈ વાંધો નથી. તો એ લોકોના વીડિયો જોશે, ત્યાં તમે કોમેન્ટ લખો. એનું જે મશીન બતાવે છે એમાં વૃક્ષ વાવવાનું આવશ્યક નથી આવતું, એક ધારી આગાહી જ આવે છે. તો આગળ આપણે લાઈવ હરાજી બતાવશું શાકભાજીના વીડિયો સાથે. જે બજાર ભાવ છે એ બજાર ભાવ તમને સારા લાગે છે અને એમાં તમે કોમેન્ટ લખવાનું રાખો. તમે બીજાના વિડીયોમાં લખો છો જાયગા છે, ઉઠા છે ને એની ઉપર લખો છો, તો અમારામાં કંઈક લખો, અમે કંઈક સારું તમને બતાવતા હોય તો સારું લાગે તો લખો, નકર કાંઈ વાંધો નહીં. બીજો એ કે તળાજાવાળા જે જે લોકો મારો વીડિયો જોઈ શાકભાજી ખરીદવા જાય છે, તો આ ભાવ છે એ આખી ગાડીના હોલસેલ ભાવ હોય છે, એ રિટેલ ભાવ નથી હોતા કે ભાલો શાલેમાં અહીંયા પસંદ આપી દે, એને બધો ખર્ચો લાગે, એ ખાસ ધ્યાન રાખજો. એટલે ફરિયાદો આવે છે મારે, હું રોજ કહું છું. તો એ ભાવ હાવ અહીં શાલેમાં ગયા ત્યાં તમને કઈ હાવ સસ્તા ભાવે ન આપે, એને ખર્ચો લાગતો હોય બધો. તો ખાસ ધ્યાન રાખજો, જે બેહીન વેચવા વાળા વારે જે મતલબમાં માથાકૂટ કરતા હોય છે. વધારે કહેતો નથી, મળીશું આગળના લાઈવ વીડિયો સાથે.
બોલો બોલો, કેટલા મૂકો? સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભાઈ.
મોર પીસ રીંગણા.
સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર, સિત્તેર ભાઈ, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર અમરભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ, જગાભાઈ, સિત્તેર, સિત્તેર ભાઈ, સિત્તેર.
સિત્તેર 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 રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા મહેશભાઈ, સિત્તેર સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર, એકોતેર રૂપિયા ભાઈ, એકોતેર, એકોતેર ભાઈ, એકોતેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર સંદીપભાઈ જોઈ લો, એકોતેર રવીનભાઈ, એકોતેર, એકોતેર જોઈ લો માલ, એકોતેર સંદીપભાઈ, માલ હારો એક નંબર, એકોતેર બોલો, એકોતેર રૂપિયા ભાઈ, એકોતેર દિનેશભાઈ, એકોતેર, એકોતેર ભાઈ, નાખો એકોતેર, નાખો છે એકોતેર ક્યાં? કિશોરભાઈ, કિશોરભાઈ
એકોતેર રૂપિયાના કિલો, સેવન્ટી વન કિલોનો ભાવ.
વીસ પાંચસો ને એક નંબર.
મોરપીસ રીંગણા.
ભાઈ પણ કોણા છે બધા?
મોરપીસ રીંગણા. આ છે ઓળાના રીંગણા મોરપીસ. આ છે ઓળાના રીંગણા, ઓળાના રીંગણા મોરપીસ પચાસ રૂપિયાના કિલો, પચાસ રૂપિયા. આ રીંગણા સિત્તેર રૂપિયા કિલોનો ભાવ, હોલસેલ ભાવ. આદુ બજાર ભાવ, નવું આદુ બેંગ્લોર વેરાયટી સિત્તેર રૂપિયાનું કિલો, હોલસેલ ભાવ સિત્તેર રૂપિયા. ટમેટા બજાર ભાવ, જેવા ટમેટા એવા બજાર ભાવ, જેવી ક્વોલિટી ચાલીસ રૂપિયાના કિલો, હોલસેલ ભાવ. ટમેટા હોલસેલ ભાવ ચાલીસ રૂપિયા.
હજુ બોલરમાં ભાવ પડ્યો
ભોલર મરચા પચાસથી પંચાવન, પચાસથી પંચાવન રૂપિયા ભોલર મરચા, જેવી ક્વોલિટી એવા ભાવ. ભોલર મરચા પચાસથી પંચાવન. જી ફોર મરચી, જી ફોર પચાસથી સાઠ, જી ફોર મરચી પચાસથી સાઠ રૂપિયા.
કોથમરી બજાર ભાવ સાઠ થી સિત્તેર, સાઠ થી સિત્તેર રૂપિયા કોથમરી. જેવી ક્વોલિટી એવા ભાવ કોથમરી સાઠ થી સિત્તેર.
ભાવમાં ઘટી ગયા, ભાવમાં ઘટી ગયા, ભાવમાં ઘટી ગયા.
આ રીંગણા પાસઠ રૂપિયાના kilo, sixty five one K G.
મારો ફોટો લઈ લ્યો. નંબર વન ખેતી.
મોરપીસ રીંગણા,
ગોરખીના એક નંબર ખેડૂત.
મોરપીસ રીંગણા તળાજામાં હાલતી વેરાયટી મોરપીસ, કાળા ગુલાબી એકે નો હાલે.
પ્રખ્યાત નામ છે ગોપભાઈ નું બધું.
તો ખેડૂતો વિડીયો જોવે ધ્યાન રાખજો, ગુલાબી રીંગણું નો હાલે, મોરપીસ રીંગણું આવડું. આ હા મોરપીસ રીંગણાના ઓળા એક જ વેરાયટી બે માં હાલે, આખામાં ને ઓળામાં.
સલાખા લઈ જાવ.
આ છે રીંગણીની ખાસિયત.
સિત્તેર ભાઈ પૂરા. દસ રૂપિયા, દસ રૂપિયા ભાઈ દૂધીમાં બોલો. દસ રૂપિયા ભાઈ, અગિયાર રૂપિયા ભાઈ, સદાભાઈ બાર રૂપિયા, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા ભાઈ, બળુભાઈ પંદર, પંદર, પંદર દૂધીમાં પંદર, પંદર રૂપિયા ભાઈ, ડાયા ભાઈ પંદર રૂપિયા, પંદર રૂપિયા ભાઈ દૂધીમાં છે ભાઈ, પંદર, પંદર રૂપિયા ભાઈ, પંદર, પંદર રૂપિયા સાહેબ દૂધીમાં, પંદર, પંદર રૂપિયા બોલો, પંદર રૂપિયા ભાઈ, આતુભાઈ પંદર રૂપિયા, પંદર રૂપિયા ભાઈ, ચંદુભાઈ પંદર દૂધીમાં, પંદર રૂપિયા ભાઈ, પંદર રૂપિયા દૂધીમાં, પંદર, પંદર, એક છે, પંદર, પંદર, નો બોલતા, સોળ રૂપિયા ભાઈ, સત્તર રૂપિયા, સત્તર, સત્તર રૂપિયા ભાઈ, અઢાર રૂપિયા, ઓગણીસ રૂપિયા ભાઈ, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, ઓગણીસ રૂપિયા ભાઈ, ઓગણીસ રૂપિયા બોલો દિનેશભાઈ, ઓગણીસ, ઓગણીસ રૂપિયા ભાઈ દૂધીમાં, ઓગણીસ, ઓગણીસ, વીસ રૂપિયા ભાઈ પૂરા, વીસ રૂપિયા ભાઈ.
મેં લીધી ભાઈ. કેટલી છે? એક રૂપિયા. રીંગણું કીધું, રીંગણું એક સત્તર, અઢાર, ઓગણીસ. રાખી એક રૂપિયા. હાલો. હવે જોખમ ને હું ઓગણી ઓગણી આપી દો મુકા.
હાલો બાંધો.
દૂધી બજાર ભાવ વીસ રૂપિયાની કિલો, હોલસેલ ભાવ વીસ રૂપિયાની કિલો, પણ હોલસેલ ભાવ, રિટેલ નહીં.
હે
હાલો હવે બંધાઈ ગયો.
કંટોલા બજાર ભાવ સો રૂપિયાના કિલો, કંટોલા સો રૂપિયા, સો રૂપિયા કંટોલા, સો રૂપિયા. જેવી ક્વોલિટી એવા ભાવ કંટોલા. લીંબુ બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ પચાસ થી લઈને સાઠ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ બજાર ભાવ હોલસેલ ભાવ.
ઓળાની સિંગ માંડવી પચાસથી પંચાવન, હેવી ક્વોલિટી એવા ભાવ. ઓળાની સિંગ.